છોકરા કેમ ક્યાંથી આવ્યો?
ન્યાથી.
કેમ આટલો મોડો?
આજ તો પરીક્ષા હતી ને સાહેબે મોડા જ છોડ્યું.
મોડો થોડો. હવે તાર ઘર કેટલે છે તાર?
આમ હજુ થોડું આખું હજુ.
તો આજ ઘેર નહીં જાવું? હેડ માર હંગાત, તને મેલી જાય હું હવારે.
ના.
હેડ માર હંગાત, હેડ.
હેડો.
હેડો તાર.
તમે લઈને હેડ્યા ઘરે ગોતશી તો.
એટલે કોઈ ના ગોતે તાર ઘરના, કાલ હું મેલવા આવ્યો ને તને, આજ માર ઘેર રહેજી.
એ બા હું લઈને તો હેડ્યા પણ મને ચોકલેટ લઈ આવી પછી ઘરેથી હો.
હા છોકરા, તને ચોકલેટ લઈ આલું, બધું લઈ આલું, હેડ ને તને વહેલા હું ઘેર મેલવા આવ્યો.
હો.
તાર ઘરના ગોતે તો એમ કહી દેવાનું કે હું જે પેલા ધનજીબાન ઘેર હતો.
પણ એ કહે કે આબાનું કે તું નતો આવી કે તો એકલો એમ કહે તો.
એમ કહેવાનું કે વચ્ચે અંધારું થઈ ગયું હતું, વચ્ચે ધચ્યા તો ધનજીબા કે મને એમ ઘેર લઈ ગયા.
પણ એ તો કે એમ કહે કે તારે કે અંધારા મેં હેડું આવવાનું.
એવું એમ?
હા, એમ ના કઈ.
તો હાલો ફલાડો કરે છે. તો તારે તો મારે ઘેર જ તારે રહેવું પડશે, રાતનો જો જાય તું
રાતનો હું તો હતા ચો જ આવ્યો.
મારે ઘેર આવવું પડશે તારે.
હા.
કેટલા વાગ્યા? ઓહો હો, 7 વાગી ગયા. હું જવા દે હેડજી. હા, ચોથ તો હો દાડી છોકરો માં તો સવારનો પરીક્ષા આલવા ગયો, શિખર આવ્યો કે ના આવ્યો? બિચારો એકલો શિખર બી બિચારો, બીજું કોઈ નહીં. હા, હે ભગવાન. હા, પીવા દે, પોણી બોણી પીવા દે. આ પોણી બોણી પીવા દે. હા, છોકરો તો કોણ જવા હમણાં રંબા બંબા નહીં જતો. એ ટપુ, એ ટપુ, હમણાં નહીં જો છે ને, આવ્યો શિખર નહીં આવ્યો? છોકરો જો શિખર, આ કૂતરાને ભાળીને શિખર. હા, કાંઈ કાં જવું પડશે. 7 વાગ્યા છે ને, હજુ શિખર આવ્યો નહીં, કરતું નહીં બાપુ. આમ જવા દે હવે થોડી.
એટલે એટલે ઓમ ચમ ગાયો કા દોડો કંડા?
અલ્યા, છોકરો હવારનો ઘેર આવ્યો નહીં, શિખર કયો જોશે ખબર જ નહીં.
ઈ તો પરીક્ષા નહીં ચાલુ હમણાં.
કોઈ પરીક્ષા ચાલુ, હવે અંધારું આટલું થઈ ગયું, 7 વાગ્યા ને ચોક બીઆય તો હજુ આવ્યો નહીં.
તે હજુ નહીં આવ્યો એમ? આ આઈ ગયો હશે, કોકના ઘેર જ હશે ઈ તો.
ના, પણ કદાચ ચોક હા તો શું અત્યારે છોકરો ઉપાડવાનું ચાલુ છે ખબર?
ખોવાઈ ગયો, ખોવાઈ ગયો શું?
યાર, ઘેર જ આવ્યો નહીં યાર. શું ખોઈ ગયો, ખોઈ ગયો તમે યાર.
ચાંદ આ આઈ ગયો હશે કહીએ.
હું ગભરાઈ ગયો, મને જવા દે ફટાફટ ખોરવા એ આ
હું હોય તો મેલું હો.
આ મારે ઓળખે કવેળા ને ભૂંડડા એક તો લોહી પી ગયા એમાં. હજી તો રસ્તો છે ને જાણો હે ને તરત બટી જાય આઈને. ભૂંડડાનું કોક દોડો કરવો પડશે, દવા લાવીને જ મેળવી પડશે, તાણ મેળ જ આવશે. ઓ કંડાળ, કેમ ગાય ગાય આ બાજુ હેડ્યા હો?
હા, શું હતું?
શું હેડ્યા ગાય ગાય?
અલ્યા મારે યાર છોકરો હજુ હવારાનો પરીક્ષા આલવા ગયો ને આવ્યો નહીં, મારે યાર ફટાફટ જવું પડશે.
છોકરો ખોવાનો તો
કોણો નહીં, આ ઘેરથી વળી ભૂંડલો ભૂંડલો કદાચ આવ્યો નહીં એટલે હું
પણ આટલા છોકરાને એકલા ના મેલાય તમારે.
પણ અમે તો ખેતરમાં રહે, તમને ખબર તો છે.
પણ છોકરાની વાર રાખવી પડે, એવડી એકલા મેલાય તમારે ના મેલા જવું પડે.
એટલે પણ હું રોજ ઈ તો જાય છે. મોડે આજ મોડું થઈ ગયું, મારું પોણી ને બધું હતું ને તે હું આજ લેવાનું ઘેર જ નહીં આવ્યો.
એટલે ક્યારે નહીં આવ્યો કે તો સારું હેડો, હું આવતા લો હડજો.
હરજો આપણે બે જણા ગોમ જોતા હો.
લો હેડો, તમે ચિંતા ના કરો, તમારા છોકરાને કશું નહીં થાય, આપણે હા તો હમ ગોતી લાવશે.
એટલે પણ એવું નહીં, આ તો જો હમણાં જો પેલું છોકરો ઉપાડવાનું થતું છે તો
હા હા, ઉપે બહેરા આવે ને છોકરા ઉપાડવા,
હા ઈ રહ્યો. આ તો કદાચ શું કે લઈ જાય ભણવા જો ને,
પેલા આપણે ગમે ચેક કરે કોઈના તો છે કે નહીં.
આ તો રોડે રોડે આવતું હોય ને છોકરું યાર જતું રે ચોકલેટ આલે તો તાણ યાર.
અત્યારે તો પરીક્ષા એ સાચી વાત છે, અત્યારે તો વાર રાખવી પડે હો ઘણી.
અમદાવાદ આ તો વધારે નશો ચડી ગયો છે ને, પૈસા વધી ગયા, આ તો વધારે પીવ રહી ગયો.
જીબા મારા કાકો મારશું તો મોન.
નહીં મારે ને છોકરા રાતનો તો ચો જાય ને, અત્યારે મારે ઘેરે છે ને તારા કાકાને કાલ હું તારા કાકા જોડે તને મેલવા આવ્યો, અડધી રાતે ચો જાય?
તમે તો એમ કહો કે હું તો મેળવા નહીં આવું તો.
એટલે આવ્યો બુડા, તને હું કાલ વેલા તારા કાકાના હાથમાં આલ દીધું બસ.
પણ તમે તો
મારા તારા કાકાને થોડો ઠપકો આલવો હશે કે છોકરાને રાતનો મેલાય?
મારો.
છોકરા રો ના, તારા કાકાને મારા તારા કાકાને કેવું છે કે હવે છોકરાને ગાડી બોધી આલો.
ના, મને તો હાલે હાલ મેળવા આવું. ના ના, મને હાલે હાલ મેળવા આવો હેડો.
એટલે રાતનો તો ચો આવું, પણ હું મેલવા કાલ તારા કાકાને ફોન ચો જાતા નહીં.
ના.
બોલો.
આ છોકરું કોનું લઈને આવ્યા?
હા તો પેલા શૈલેષભાઈ નું છોકરું છે ને, નેહાળથી આવતું હતું, બાપડું જાતું હતું રોતું રોતું. ખબર પડી શૈલેષભાઈ કોઈ ખબર પડતી નહીં કે છોકરા મેલાય કે ના મેલાય.
હા,
અડધી રાતે મન હવે જાતું હોય વચ્ચે હા ના આપણે ચેવા ખીચા બના હે, છોકરા વચ્ચે હા ના થઈ જાય તો શું કરવાનું?
એવું. હા હા,
શૈલેષભાઈ તો ઘેર હોય ને ખબર ના હોય ને એટલે.
આ ગાડી બંધાવી પડે આવડા છોકરાને.
પણ હું કહું મારે ઘેર રહેજે, વહેલા મેલવા આવ્યો તને તાર ઘેર, તો મારો એમ કે છે કે તારા ઘેર જવું છે મારે.
તો છોકરાને બીજાને ઘેર ના ફાવે ને છોકરા
ના તને ચોકલેટ લઈ આલું ને બધું લઈ આલું, તું તાર મારા ઘેર ખાઈને રહેજે. કાલ તારા શૈલેષભાઈ હું કહ્યું કે આ તમારા છોકરાને હવે તમે ગાડી મિલેલો લો તમારો છોકરો હેડ તાર ઘેર આપણે હેડજી. એના વાદે એ તો પીધેલો છે, બેવડો લાગે છે. એના વાદે આપણે તું એવું ના કરતો ને કે માર છે પા. મારું હેડજી આપણે ઘેરે.
કેટલા ટકા? હું તો વેલા શૈલેષભાઈ ધકશે ને એટલે હું કહી દઉં.
આ મારું 500 પાટણ. હા.